અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને ગરીબ કલ્યાણ મેળો યોજાયો. અરવલ્લી જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળામાં 14,000થી વધુ લાભાર્થીઓને રૂપિયા 44 કરોડની સહાયના વિતરણ કરવામાં આવ્યા. ગરીબોના બેલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે જનકલ્યાણના સેવા યજ્ઞ માટે સમર્પિત સતત કાર્યશીલ gujarat સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો મોડાસાના એન્જિનિયર કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને તેમજ મહાનુભાવોના ઉપસ્થિતિમાં યોજાયો. આ મેળામાં અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા 15 જેટલા વિભાગો ચેક તથા સાધન સહાય હાથોહાથ ચૂકવનાર આવનાર છે. ત્યાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની કલ્યાણકારી યોજનાઓ પૈકી વિદેશ અભ્યાસ સહાય, માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્માન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધન ગંગા સ્વરૂપ, ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ સહિત અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી 2009થી આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થાય છે અને આજે રાજ્ય સરકાર પણ આ મેળાનું આયોજન કરે છે. તેના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળો યોજાઈ રહ્યો છે. સૌ ખૂણે ખૂણેથી લાભાર્થીઓ આવીને સરકારશ્રીની તમામ યોજનાઓના લાભ જેમને મળ્યા છે એ લાભાર્થીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આજે 2100 લાભાર્થીઓને લાભ મળવા જઈ રહ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રએ આ ગરીબ કલ્યાણ મેળાને ખૂબ સફળ રીતે આયોજન કરીને ખૂબ મહેનત કરી છે, તે બદલ જિલ્લા વહીવટી તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ગરીબ કલ્યાણ મેળા પહેલા અરવલ્લી જિલ્લામાં 12,000થી વધુ લાભાર્થીઓને રૂપિયા 41 કરોડની નાણાકીય અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા છે. તો ગરીબ કલ્યાણ મેળા દરમિયાન 2200થી વધુ લાભાર્થીઓને 3 કરોડ 32 લાખની નાણાકીય અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા. સરકારની જનકલ્યાણલક્ષી યોજનાઓનો લાભ મેળવવા લાભાર્થીઓને તેમના જીવનમાં આવેલા ગુણાત્મક પરિવર્તન અનુભવ વણ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, જિલ્લા કલેક્ટર પ્રશિષ્ટ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, ધારાસભ્ય ભિલોડા પીસી બરંડા સહિતના મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.